મને સરકારની વિવિધ યોજનાઓની માહિતી ક્યાંથી મળશે એક ક્લિક થી અચ્છા તો આમાં મને કઈ કઈ યોજનાઓનો લાભ મળે એ કઈ રીતે જાણવું એક ક્લિક થી અરે વાહ પણ અરજી ક્યાં કરવી કેવી રીતે કરવી એની માહિતી ક્યાંથી મળશે એ પણ એક જ ક્લિક થી હવે સરકારના વિવિધ વિભાગોની યોજનાઓની માહિતી મેળવવી બની ગઈ છે એકદમ સરળ સરકારની વિવિધ યોજનાઓને લગતા અનેક એવા સવાલો જેના જવાબો મળશે એક જ ક્લિકથી મારી યોજના પોર્ટલ મારી બધી યોજનાઓ એક જ પોર્ટલ પર યોજનાઓની માહિતી મેળવવા માટે મારી યોજના ડોટ ગુજરાત ડોટ જીઓવી ડોટ ઇન વેબસાઇટ પર જઈને યોજનાઓના ઓપ્શન પર ક્લિક કરશો એટલે વિવિધ સરકારી યોજનાઓની માહિતી મળશે આ આ સિવાય તમે પોર્ટલ પર વિવિધ કીવર્ડ દ્વારા એટલે કે મહિલા ખેડૂત યુવા વિદ્યાર્થી જેવા શબ્દો દ્વારા પણ વિવિધ યોજના શોધી શકો છો જો તમે એક ખેડૂત છો તો વેબસાઇટ પર જઈ શબ્દ લખી યોજના શોધોના ઓપ્શન પર ક્લિક કરો અને તેમાં ખેડૂત લખીને સર્ચ કરશો એટલે ખેડૂતોને લગતી બધી જ યોજનાઓનું લિસ્ટ આવી જશે તેમાંથી તમારે જે યોજનાની માહિતી જોઈતી હોય તેના પર ક્લિક કરતા તે યોજના તેનો સારાંશ લાભ લાભનો પ્રકાર યોજનાનું લક્ષ્ય વિભાગ ક્ષેત્ર યોજના રાજ્ય સરકારની છે કે કેન્દ્ર સરકારની યોજનાના માપદંડ જાતિ સંબંધિત પાત્રતા સામાજિક અને આર્થિક ધોરણ સંબંધિત પાત્રતા જેવી તમામ માહિતી મળી જશે જે આપ ઓડિયો સ્વરૂપે સાંભળી પણ શકો છો કુદરતી આપત્તિઓને કારણે સાથે જ તમે આ પોર્ટલ પર ચિત્રો જોઈને પણ પોતાને લગતી યોજનાની માહિતી શોધી શકો છો ઉદાહરણ તરીકે જો આપ શ્રમિક છો તો શ્રમિકના ચિત્ર પર ક્લિક કરવાથી આપને લગતી તમામ યોજનાઓની માહિતી મળી જશે વધુમાં આપને લગતી યોજનાઓ એક સાથે શોધવા માટે વ્યક્તિગત યોજના શોધોના ઓપ્શન પર પણ ક્લિક કરી શકો છો જેમાં આપ સેક્ટર જાતિ સામાજિક અને આર્થિક ધોરણો લિંગ ઉંમર આવક વ્યવસાય અભ્યાસ વિસ્તાર તેમજ લાભાર્થી અને લાભના પ્રકાર જેવી ચોક્કસ માહિતી ભરીને તમારી પાત્રતા મુજબની યોજનાઓ અંગેની પૂરી માહિતી મેળવી શકશો આ ઉપરાંત આપને લગતી યોજનાઓ શોધવાના અન્ય વિકલ્પ પણ આ પોર્ટલ પર ઉપલબ્ધ છે જેનાથી તમે સેક્ટર વિભાગ કેટેગરી વિસ્તાર તેમજ લાભાર્થી તથા લાભ અને સહાયતાના પ્રકાર પ્રમાણે પણ યોજના શોધી શકો છો ઉપરાંત જે યોજના માટે ઓનલાઈન અરજી કરવાની થતી હશે તો તેની લિંક પણ આ પોર્ટલ પરથી મળી જશે અને જો રૂબરૂ જઈને અરજી કરવાની હશે તો તેના ફોર્મ ક્યાંથી મળશે ફોર્મ ભરીને ક્યાં મોકલવાનું તેમજ અરજી સાથે કયા ડોક્યુમેન્ટ્સ જોડવા તેમજ યોજનાને લગતા જીઆર જેવી તમામ માહિતી પણ મળશે જેથી તમારે વારંવાર કચેરીના ધક્કા નહીં ખાવા પડે કુલ મળીને સરકારની વિવિધ યોજનાથી લઈને તેના લાભ મેળવવા સુધીની બધી જ માહિતી મારી યોજના પોર્ટલ પરથી મળી જશે એ પણ ફક્ત એક જ ક્લિકથી અને હા આ પોર્ટલ કમ્પ્યુટર તેમજ જ લેપટોપની સાથે મોબાઈલ અને ટેબ્લેટ દ્વારા પણ સરળતાથી ઓપરેટ થઈ શકે છે તથા આગામી સમયમાં AI આધારિત ચેટબોટથી યોજના લક્ષી માહિતી મેળવવી બનશે વધુ સુગમ માહિતી તો મળી ગઈ એ પણ ઘરે બેઠા બેઠા અને ફક્ત એક જ ક્લિકથી तो छेने सरकार नी योजनाओं नी माहिती में भी एकदम सरल मारी योजना पोर्टल मारी बदी योजनाओं एकच पोर्टल पर